હલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? મજામાં? તો ચાલો ફરી એક મસ્ત નવા કલેક્શન સાથે, જોરદાર અને જબરજસ્ત, એટલું સરસ કલેક્શન છે, આખું પ્રીમિયમ કલેક્શન છે, સિમ્પલ, રીચ અને હેવી, એટલું મસ્ત છે. આ બધું યુનિક છે અને પાર્ટીવેર વસ્તુ છે, એટલે ઓમ સોબર અને એકદમ હેવી, જોરદાર છે. આપણું અમુક કલેક્શન આમ આપણે રિપીટ આજ વખતે લાવ્યા છીએ અને બાકી ઓલું છે, બે બતાવી દઉં હું તમને. જો આજનું કલેક્શન આપણે અહીંયાથી સ્ટાર્ટ કરશું. આજ છે ચંદેરી સિલ્ક. આ ચંદેરી સિલ્ક આવે ને, થોડુંક કડક તમને હોય, પણ આનાથી જ લુક આવે. આ મટીરિયલનું એવું કામકાજ છે. આમાં આ રીતનો લુક આખો પાર્ટીવેર અને આ ટેસ્ટ એકદમ રીચ હોય ને એવો ટેસ્ટ આવે. અને આનું વર્ક તમે જોઈ લ્યો, એકદમ મસ્ત વર્ક છે એનું, જોરદાર વર્ક છે. અને એમાં આખા ડ્રેસમાં પછી આવી રીતના બાદલા કરેલા છે અને દામનમાં નીચે ગોલ્ડન બોર્ડર આવશે. અને આમાં છે ને મેચિંગ બે રહેશે. આ વર્કમાં જો છે ને એક આ પિંક છે આ ટાઈપનું, તો એક ઈ મેચિંગ રહેશે અને એક આ સી ગ્રીન છે, તો એક ઈ મેચિંગ આવશે. પીસ સેમ આવશે બે, પણ મેચિંગ બેમાં અલગ થઈ જશે. વર્કને બધું સેમ જ હશે. અને આનો દુપટ્ટો તમે જુઓ, આખો આવો દુપટ્ટો છે, ઓલ ઓવર દુપટ્ટો આવશે. જોયો, એકદમ એટલે એકદમ આમ જરાય એટલે જરાય તમને આ કાપડ કરડે એવું નથી, એકદમ સોફ્ટ સિલ્ક છે. અને એકદમ એટલે એકદમ આમ તમને એમ થાય નહીં કે આ મને આમ કરડશે કે એવું થશે. આટલું સરસ મટીરિયલ છે દુપટ્ટાનું અને દુપટ્ટો એકદમ હેવી છે. અને આની કિંમત છે 1500, કારણ કે આ વર્કની અને આની સલવાર એ મેચિંગ સરસ આવશે. આ રીતનું સલવાર મેચિંગ આવશે. આમાં આપણી પાસે છે ને બે પેટર્ન છે, એક વી ગળાવાળી છે અને એક આ ગોળ ગળાવાળી. આમાં બે કલર આવશે, એક આવશે આ પિંક, આમાં ને આમાં પિંક કલર આવશે.
અને એમાં પિંક કલર આવશે, આનો દુપટ્ટો આવશે. કિંમત છે આની 1500. અને એમાં ને એમાં આવશે આ એક નવી પેટર્ન. આ વી નેક વાળી છે. વર્ક એ જ રીતે, મેચિંગ એ જ રીતે આવશે. આ છે સલવાર અને આ છે એનો દુપટ્ટો. આમાં આખો બુટીવાળો દુપટ્ટો આવશે અને હેવી બોર્ડર આવશે આખી. જો દુપટ્ટામાં આ રીતે નીચે બોર્ડર આવશે, ફરતી બોર્ડર આવશે ફોર સાઈડ, વચ્ચે આખામાં આ રીતે બુટી આવશે. અને પ્યોર એટલે પ્યોર ચંદેરી સિલ્કનું મટીરિયલ છે આ. કિંમત છે આની 1500 રૂપિયા. આમાં ને આમાં બીજો કલર આવશે આ ટાઈપનું સી ગ્રીનનું. ત્યાર પછીનું કલેક્શન પાછું આખું અલગ જ થઈ જશે. ટ્રેડિશનલ લુકમાં, આખું હતું પાર્ટીવેર લુકમાં, આવશે ટ્રેડિશનલ લુકમાં. આપણે રિપીટ મગાવ્યા હતા. આ પ્યોર ચંદેરી સિલ્ક છે, આ હેવી મટીરિયલમાં છે અને આની કિંમત રહેશે 1225 રૂપિયા. આ મિરર વર્ક છે અને આ એકદમ ગોલ્ડન કલરનું જ વર્ક છે. આમાં એક જ કલરનું વર્ક છે અને એમાં સલવાર એ બહુ મસ્ત હેવી મટીરિયલની સલવાર આવશે આ. અને દુપટ્ટો એનો જોરદાર જબરજસ્ત ટસલ્સ વાળો બંધેજ દુપટ્ટો આવશે. નવખંડ બંધેજ છે. આમાં છે ને આને નવખંડ બંધેજ કહેવાય. આમાં બધી અલગ અલગ પ્રકારની ડિઝાઇન હોય. અને દુપટ્ટામાં જો આ રીતે ટસલ્સ આવશે નીચે અને એકદમ હેવી ક્વોલિટીનું મટીરિયલ છે દુપટ્ટો. દુપટ્ટો પર તમે છે ને આને બીજી જગ્યાએ યુઝ કરી શકો. કોઈ વન પીસમાં છે કે કોઈ ચણિયા ચોળીમાં તમે એ રીતે આનો અલગ અલગ યુઝ કરી શકો છો. દુપટ્ટો એટલો હેવીમાં છે. કિંમત છે આની 1225 રૂપિયા. આમાં બે કલર આવે, એક મરૂન અને એક પિંક. પિંક કપાઈ ગયો છે, મરૂન છે.
આની પહેલાં એવું જ થયું હતું, પિંક પહેલાં અપાઈ ગયો તો પછી મરૂન, વળી પાછો પિંક ગયો, એવી રીતના થયું. આમાં કલર તમને અલગ અલગ મળશે. આમાં વર્ક આ રીતે છે, મિરર આમ આમાં આ બે સાઈડ આપ્યા છે અને એકદમ મસ્ત અંદર ગાંઠ વર્ક ને એવું બધું કામ છે. વર્કનું કામ જોરદાર છે. પીસ આખો પાર્ટી વેર છે. કંઈક અલગ, કંઈક યુનિક આપણે પહેરવું હોય ને તો આ ઈ વસ્તુ છે. આ એની બ્લુ કલરનું મેચિંગ છે આમાં. અને આ દુપટ્ટો છે ને આ રીતનો પ્રિન્ટેડ દુપટ્ટો આવશે. આ બધું હેવી કલેક્શન છે, એટલે આનું છે ને તમારે ફર્સ્ટ ટાઈમ ડીસી વોશ કરાવવું પડે. લગડી પટ્ટાવાળો દુપટ્ટો આવશે ને એમાં આ રીતે ટસલ્સ મૂકેલા આવશે. દુપટ્ટામાં પ્રિન્ટ એવી જોરદાર છે, જો આખી બંધેજની પ્રિન્ટ બનાવી છે. કિંમત છે 1225 રૂપિયા. હવે આ પેટર્નમાં આપણી પાસે અત્યારે ત્રણ કલર છે. આ તમારે જો આણામાં દેવા લેવામાં, પછી પેરામણીમાંય તમારે કોઈ એવી રીતના દેવું હોય નજીકના રિલેશનમાં, તોય તમે આપો તો સરસ લાગે. એમાં છે કે આ પર્પલ કલર છે અને છોકરીઓને તમે આણામાંય આપી શકો એવું ડ્રેસનું કલેક્શન છે આ. કિંમત બધાની સેમ 1225 રૂપિયા જ રહેશે. ને ત્યાર પછીનું આ ટોપ બધાના સેમ જ આવે, મેચિંગ ફરે બધું. આમાં પિંકનું મેચિંગ આપ્યું છે. આ બધા લગડી પટ્ટાવાળા દુપટ્ટા આવશે આમાં. કિંમત છે 1225 રૂપિયા. એટલે આજે આપણે આખું ઓફ વ્હાઈટ ઉપર જ કલેક્શન લીધું હતું અને હવે આપણે ઓફ વ્હાઈટમાં આપણી પાસે આટલું જ કલેક્શન છે, વધારે છે નહીં, કારણ કે અમુક પીસ અપાઈ ગયા હતા. તો એ આ વસ્તુમાંથી જો તમને કંઈ ગમતું હોય તો તમે ફટાફટ સ્ક્રીનશોટ પાડી અને મને વોટ્સએપમાં મોકલી દો. સાથે તમે કયા સિટીમાંથી છો એ મોકલી દો. આપણે ઓલ ઓવર india માં બધે જ આપણે ડિલિવરી કરાવીએ છીએ. તો એ રીતે તમે તમારું એડ્રેસ મને મૂકી દો ને એટલે હું તમને સાથે શિપિંગ એ કહી દઉં, એટલે તમારું કામ બને ઝડપી. અને ફાઇનલ ઓર્ડર થાય એટલે તરત પેમેન્ટ કરી દો, એટલે તમારું અહીંથી કુરિયર નીકળી જાય. તો કેવું લાગ્યું આ કલેક્શન એ ખાસ તમે અમને કોમેન્ટમાં કહો અને અમારા વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ખાસ તમારા ગ્રુપ સર્કલમાં બધાને અમારી લિંક મોકલો, એટલે બધા સુધી આપણી વસ્તુ પહોંચી જાય. તો કાલે ફરી મળીશું એક નવા વીડિયો સાથે.